આ બધા ટકરા અહીંયા કેમ કરે તમને ખબર હોય તો મને કોમેન્ટમાં કહી દેજો. જેટલી જગ્યા હું ગયો ને આવી ડુંગરવાળી જગ્યા અહીંયા આવા ટકરા કરેલા હોય છે. હવે તો મને નથી ખબર, ચારે બાજુ દેખાય. આ ટેકરા કેમ કરેલા છે
મને નથી ખબર.
એટલે ભગવાનનું ઓલું છે, ભગવાનનું ભગવાનનું એક ઓલું એમ કે ભાઈ તીર્થસ્થાનનું માન્યતા છે કે ભાઈ આપણે ટેકરા કરીએ એટલે આપણું બધું સારું ઓલું થાય.
કાકા, તમને ખબર છે? માન્યતા છે એવી, કામ સફળ થાય એમ આપણું, તો આપણે કરીએ હવે.
હા બસ એ રીતનું છે. હા તો તારે કરવાનું જ છે.
માતાજીના મંદિરે પહોંચી ગયા છે ને સમથિંગ હવે જો વીસથી ત્રીસ દાદરા બાકી છે. ને કાકાને ભાઈ જો પાણી પીશે, હાથ પગ મોઢું ધોવે છે ને મારે પણ ધોવું છે, પણ હું તમને બતાવજો કે અહીં જો એટલું સ્વચ્છ જે આજે છે ગીર આખું જંગલ, તો માણસો અમુક સમજે નહીં પબ્લિક જે ગંદકી ફેલાવે છે. તો આ ગંદકીની માટે કંઈક કરો. તો ચારે બાજુ જોવો ને તો કેવું એક તો મંદિર છે માતાજીનું, રૂક્ષ્મણી માતાજીનું, અને અહીંયા જે લોકો પાણી ને નાસ્તા ને બધું કરીને નાખે, એમાં કાગળિયા બધા અહીંયા નાખે છે. તો આના માટે તમે કંઈક વિચારજો.
હવે ભાઈ જ્યાં છે પલ્લીને મોઢું હાથ પગ ધોવા.
હા તો મોટો ધોવાઈ ગયા છે અને થાકી ગયા દાદરા ચડી ચડી એટલે,
હા,
થાકાય છે ભાઈ,
હે થાકી ગયા છે એટલે જવાના આદમી તો ઉપર જવાનું છે
જવાન આદમી જો થાકી જાય. હા, હજી તો દર્શન બાકી છે થોડાક,
ને એટલે માં થાકી ગયા.
એટલામાં જવાન થાકી ગયો અમારે.
હા એમ
ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે,
ગરમીનું પ્રમાણ થોડુંક વધ્યું છે, અમારા કાકાને ગરમી લાગી ગઈ છે થોડીક.
કાકાને બતાવો, કાકાને
ગરમીનું પ્રમાણ વધ્યું છે અને ઠંડુ વાતાવરણ છે અત્યારે થોડું.
અને બસ જો હવે માતાજીના દર્શને.
માતાજીના દર્શનનો હવે લાભ લે, પછી જાય આપણે.
કરી પછી જઈએ. તો ફાઇનલી અત્યારે એટલો સંઘર્ષ કરીને પણ માતાજીના દર્શન કરવા પહોંચી ગયા છે ને હાલત તો તમે કંઈક આવી જોવો છો અમારી. ને જય રૂક્ષ્મણી માં માતાજી. કાકા થાકી ગયા જો અત્યારે ને ભાઈની બે મારી પહેલાં તો પહોંચી ગયા, હું નીચે પાણી પીવા ઊભો રહી ગયો એમાં. હવે સરસ મજાનું મંદિર છે માતાજીનું, જય રૂક્ષ્મણી માતાજી. અને આપણે પણ હવે દર્શન કરી લઈએ બરોબર ને. અહીંથી તમને એક નંબર વ્યૂઝ આવે છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવા વ્યૂઝ છે. પછી બતાવું તમને, તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે અમે આવ્યા છીએ રૂક્ષ્મણી માતાજીના મંદિરે, તુલસીશ્યામ ગીર સોમનાથ જે ગીર કહેવાય એને. મેં તમને આ જંગલ જો ચારે બાજુ બતાવે ને, આ જંગલ છે. અમે નીચેથી આ રસ્તેથી જ આવ્યા છીએ, પણ અહીંથી આલા એટલે અહીંથી ન ખબર પડે. ને અહીંયા મોગલમાનું પણ જો મૂર્તિ છે, મતલબ ફોટો છે એમ. જય મોગલમાં, ભગુડાવાળીમાં મોગલ.
જો કે હાલમાં આપણે ઇન્સ્ટામાં અત્યારે મોગલમાની દયાથી અત્યારે હાલ સારું હાલી ગયું છે, જે મોગલમાના વિડીયો અત્યારે મારા ટ્રેન્ડિંગમાં ચાલે છે. ને આવું કંઈક મંદિર છે. જો કે હું આવ્યો નથી ક્યારેય, ફર્સ્ટ વાર આવ્યો છું, પણ અહીંયા આવીને પણ મજા આવે એવું છે એવું, અને દર્શન પણ કર્યા છે. જો કે અત્યારે હાલમાં તડકો છે, અત્યારે દસ વાગ્યા તોય સમથિંગ તડકાનું પ્રમાણ વધારે પડતું છે અહીંયા. ને અમે હવે નીચે જઈએ ધીમે ધીમે, ચડી તો ગયા છીએ મહેનત બાદ, ઉતરવામાં સંઘર્ષ કરવાનો.
મુલાકાત હોગી.
તો અહીંયા મંદિરથી તમે થોડાક અહીંયા આગળ એટલા દાદરા ઉતરશો ને તો અહીંયા જો બધાએ મેં જોયું છે ખાસ બધા ઝાડવે માતાજીની જે બંગડી છે અને આ દોરો જે છે એ બધા શ્રદ્ધાથી બાંધતા લાગે. આખા ઝાડમાં બધે છે એવું જોયું મેં, જો અહીંયા બધે છે. ને આનું કંઈક ખાસ રહસ્ય તો હશે, પણ આપણે કંઈ ખબર નથી, બધાની માન્યતા એવી હશે. ને અહીંથી બે સર દાદરા, હે અમને ખબર નથી, અમે તો પહેલી વાર આવ્યા એટલે.
આપણને ખબર નથી કઈ, આપણને ખબર નથી.
ડુંગરો ઉતરીને આવ્યા તો થાકી ગયા છે, તો સોડા લીધી છે ને કાકા એને અમારે કાકા થાકી ગયા એટલે કાકા ઠંડુ થાય કે તમારા ભાઈ છો તમે આવી ક્યારે ભજીયા ખાધા થાય?
હા, ભજીયા ખાધા હતા, પછી પકોડા, ગાંઠિયા
ભજીયા ને ગાંઠિયા ને બધું છે અહીંયા. ભાઈ આવ્યા તમને આઠ દી પહેલા. આ ભાઈની દુકાન છે. શું નામ ભાઈ તમારું?
જગદીશ.
જગદીશભાઈ. મંદિરની સામે જ દુકાન છે ભાઈની, બરોબર ને ભાઈ? હું શું રાખવામાં?
ગાંઠિયા, ભજીયા, ફાફડા, પકોડા, મેગી મસાલા, સાદી મસાલા, ભરેલા મરચા.
હા, બધું જ. વાહ ભાઈ,
કામ બહુ મસ્ત છે.
હે મસ્ત કામ.
કામ આ લોકોનું મસ્ત.
નાસ્તા પાણીનું કામ ભાઈ બહુ સરસ છે. તમે આવો ને અહીંયા દર્શન કરવા તો અહીંયા અવશ્ય ભાઈની દુકાને મુલાકાત લેજો, બરોબર? ભાઈ ભાઈનો એક હાથનો સંઘર્ષ છે, ભાઈને જો એક હાથે લાઈવ ગાંઠિયા પાડે છે. તમે એકવાર જોવો અને અવશ્ય મુલાકાત લો અહીંની. ફાફડા
ફાફડા બનાવ,
જે બનાવો તમ તારે, બનેલા બનાવો, જે બનાવો.
વણેલા બનાવશું પેલા, પછી ફાફડા બનાવી
હા
ડાયરેક્ટ તાવડામાં.
હા, એક હાથે ભાઈ બનાવે છે. ભાઈની એવી સંઘર્ષ મહેનત છે,
તમારું કામ ખીલાવલ છે, ખીલાવલ ને?
સરસ મજાના છે. જો ભાઈ અહીંયા બધા કસ્ટમરો પણ છે અત્યારે. કેમ છે ભાઈ, મજામાં?
મજામાં. ખાઈ જા, ખાઈ જા.
ભાઈને ફેમસ કરવાના છે એટલે.
બાજુમાં ઊભા.
હા
કોઈ કાળે લેતા નહીં. અમારો સીન લેવાય એમ થાય નહીં.
હા,
તને કોઈ કાળે લેતા જ નહીં એને.
જો ભાઈ તુલસીશ્યામમાં ચા વાળા છે આ ભાઈ. શું નામ તમારું? લ્યો, હે કાનભાઈ.
ખાનભાઈ, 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 હા, ખાનભાઈ શાહવાળા.
ભાઈ સરસ મજાનો અહીંથી મંદિરે જવાનો રસ્તો અહીંયા હામી છે ભાઈની ચાની હોટલ, ખાનભાઈ ચા વાળા.
હા, ખાનભાઈ શાહવાળા કે.
તો સાહેબ અત્યારે ચા પીવા ઉભા રહી ગયા છે અહીંયા. તો હવે ભાઈ ગાડી લેવા ગયા છે ને હવે અમારે નીકળવું છે. પણ અહીંયા એક વાત જોઈ હતી ને એક વિડીયો સાંભળ્યો જોયો હતો અને એક વાત સાંભળી હતી, મતલબમાં કહેવામાં થોડુંક મિસ્ટેક થઈ ગયું, બાય મિસ્ટેક. તો કહેવાય એવું છે કે એક ઢાળ એવો જે છે જે અહીંયા ગાડી ચડાવો ને તો ગાડી ઓટોમેટિક બંધ ગાડી કરો ને તો એ ઢાળ ઓટોમેટિક ચડી જાય, એવું તે સાંભળ્યું હતું અમે. એટલે એટલા દૂરથી અમે આવ્યા છીએ ને હવે અહીંયા જોવા પણ જઈએ છીએ કે લાઈવ શું છે એમ. ને અહીંયા છે આ બસ સ્ટેશન તુલસીશ્યામનું, અને જે અમારી ગાડી પડી હતી સામેની સાઈડમાં, અમે અહીંથી જે આવેલા હતા. ને હવે લાઈવ જે છે કહેવામાં આવે છે, હવે તો આપણે કંઈ ખ્યાલ તો છે નહીં, પણ હવે જઈને જોઈએ. તો કંઈ નહીં, એનીવેઝ બન્યા રહેજો બ્લોગમાં.
જોલા ભાઈ ગયા છે ગાડી લઈને. હવે કહેવામાં અમે સાંભળેલું હતું ને વિડીયો જોયો હતો, જોઈએ કેવી ગાડી ચડે છે. ધીમે ધીમે ગયા ને અમે ઉતરી ગયા. કે છે કે ગાડી પાણી ઊંધું હાલે, મતલબમાં આમ જે ચડો ને તમે ગાડી બંધ હોય ને તો ઓટોમેટિક ચડી જાય. હું આવ્યો છું ત્યારે તુલસીશ્યામ ને જે મેં અવારનવાર વિડીયોમાં જોયું છે કે આ જે ઢાળ છે જ્યાં અહીંયા કહેવામાં આવે છે કે ગાડી બંધ કરો ને તો ઓટોમેટિક ગાડી એમને એમ ચડી જાય છે. તો મેં લાઈવ કરીને જોઈ લીધું છે, પણ એવું કાંઈ છે નહીં. માન્યતા છે જે ગાડી બંધ કરીને ચડે છે, પણ એ હવે માન્યતા છે ખોટી. બાકી જો ગાડી પાછળ જાય છે, પાછી જાય છે, ખોટી માન્યતા છે, વિડીયોમાં બતાવે છે, પણ એ ખોટી વસ્તુ છે સાવ.
પાછી જાય છે.
અમે જે આજે લાઈવ અહીંયા આવીને જોયું ત્યારે ખબર પડી.
ઉપર ચડીને ફ્રી કરી.
ઉપર ચડીને ટ્રાય કરો તો ભાઈ, આપણે આગળ ઉપર જઈને પણ જોઈ લઈએ કે સાચું છે કે ખોટું એમ. જો ગાડી જાય છે, પણ એ ગાડી અત્યારે શરૂ ગાડી છે ને ગેરમાં જો અત્યારે રિવર્સ મારે
રિવર્સ મારી નથી, એમને પાછી જ જાય છે.
પાછી જાય છે ને, તો આ માન્યતા છે એક પ્રકારની, ખોટી વસ્તુ છે આ.
હા, પાછી જાય.
પાછી જાય છે ગાડી અત્યારે. તો આજે વિડીયો જોઈને તમે જે અહીંયા આવો છો ને બધી ખોટી માન્યતા છે, ખોટા વિડીયો રિવર્સ કરીને બતાવવામાં આવે છે. અમે જે લાઈવ આવીને જોયું છે તો આ ખોટી વસ્તુ છે. જો તમારી સામે લાઈવ છે તો આવા વિડીયો પર વિશ્વાસ ન કરો અને તમે પણ આવીને એકવાર જોઈ લો તો તમને પણ ખબર પડે. તો આવા વિડીયોમાં થોડુંક ધ્યાન ન આપો. સાંભળેલું હતું અને વિડીયોમાં જોયેલું હતું, આજે અમે સ્પષ્ટ અહીંયા આવ્યા છે તો હારો હું જોઈએ પણ લો, પણ માન્યતા છે કે સાચું છે, લાઈવ જોઈને આપણે ટ્રાય કરીને જોઈ લઈએ એમ. ગાડી બંધ કરી ગયો તો ખબર પડે, હવે ખબર પડે એમ સાચું છે ખોટું છે. લાઈવ બધા બહુ અહીંયા આવે છે, એ હાચી હાચી વસ્તુ છે ખોટી એ અહીંયા આવે ને પછી ખબર પડે. કેમ લાગે, ચડે છે કે
હા, ઊંધી વાર જાય
પાછળ જાય અમુકની? તો આ ખોટી વસ્તુ છે. જો અહીંયા કાંઈ નથી, અમે જો અહીંયા લાઈવ અત્યારે આવ્યા ને તો એ ગાડી નથી ચડતી અત્યારે. કહે છે કે પાણી ઊંધું આવે ને આમ ચડે ને તેમ ચડે, પણ કાંઈ એવું કાંઈ છે નહીં. કા કાંઈ નહીં, બંધ કરજો, વાળી લો પાછા ભાગ્ય. હવે અમે સાંઈ અહીંયા દર્શન કરવા આવ્યા ને સાંઈ જોવા જ અહીંયા આવ્યા હતા. તો આ મને તો ખોટું લાગ્યું, તમને કેવું લાગ્યું? અને પછી છતાંય તમે લાઈવ આવીને તમે પણ જોઈ લેજો, બરોબર? મારું માનતા નહીં, તમે અહીંયા આવો ને તો તમને ખબર પડે. મોઢે મોઢે બાંધીને હવે અમે તડકાના નીકળીએ છીએ. જો ખલેલા અને ખજૂરી છે આ બધી, ખલેલા હેઠા પડ્યા ને કાકા ગોઈતા, જો કાકા લાવ્યા. લો ખલેલા કે ને ખજૂરી, આ ખવાય એવા જ હોય ને, ખાવાના છે તો મોટે મોટે બધું કાઢવું પડશે.
અને ખળિયા ખળિયા ખાવા.
વાહ, હવે કંઈક પવન આવે. એ ઓલા ભાઈએ ગોતે મળ્યા શાખો તો ખબર પડે ગળ્યા છે કેમ. જંગલમાં પણ મજા જ આવે.
ને પાકૈયા.
કેવા છે, ગળ્યા છે? પાકી ગયા.
આ તો બરો દીકરા આવા સ્વાદ તને ન મળે.
હવે દુકાને લઈને તોય ના આવતા એવા છે, લારીએથી લઈને તો એવા સ્વાદ ના આવે.
એ બીજા હોય.
આ ગળ્યા છે એમ, ઓલા તુર આવે, આ તો ગળ્યા છે. હમ મીઠા છે ભાઈ. તુલસીશ્યામ આવો ને તમે રસ્તામાં છે, અહીંથી તુલસીશ્યામ જોવે, ત્યાં જે મેન રસ્તામાં છે. ગુંદા તો કેટલા બધા છે.
આમ જો ઉપર લૂમું લૂમું બાકી.
હા, હવે ગુંદા છે કે ઉમરા? ઉમરા છે આ તો બધા, લાટ બધા છે. આ પૂરો પૂરો આખો જંગલ વિસ્તાર છે.
ના, નદી ચાલુ છે.
અહીં નદી શરૂ જ હોય. અત્યારે જનાવરો ન હોય દિવસે, રાતે હોય. અત્યારે તો કેટલા છ વાગે ગેટ બંધ થઈ જાય ને, છ વાગે બંધ થઈ જાય.
હવે ખલેલા જ વીણે.
હમ જો ભાઈ અમે જાતા ને ભાઈ રાવણા દેવા વાંહે આવ્યા છે. કેટલા દેવાના બેટા?
ખાલી વીસ રૂપિયા.
ખાલી વીસ રૂપિયા. હાલો ભાઈ પકડો તો હું પૈસા આપી દઉં. મસ્તીના છે ભાઈ રાવણા, દેશી છે જાંબુડા. પકડો હાલ્યો,
દેશી જાંબુડા.
રામુડા છે કે રાવણા ભાઈ?
દેશી રાવણા. રાવણા નહીં બેટા, ખાતા જઈ એટલા.
વધારે લેવા?
હા છૂટા વીસ રૂપિયા.
લે,
લ્યો છૂટા વીસ રૂપિયા છે.
છે છે જે લઈ દે, આપ દે.
લાવો હજી
યો હજી.
લાવો.
હા, અન પર.
આ બધું ઓલી ગાડી આવે થોડુંક થતો.
લાવો ભાઈ, મસ્તીના રાવણા છે. જો માડી દેશી રાવણા છે, એટલે દેશી રાવણા છે ભાઈ.
દેશી રાવણા નવીન વસ્તુ.
નવીન વસ્તુ તમે અંદર આવો ને એટલે અહીંયા રસ્તામાં જ છે, માડી વેચે છે. આપણે લઈ લીધા ખાવા રસ્તામાં તે. તો અત્યારે હવે ઘરે આવી ગયા છે અને હવે અમે ઘડીક બેહીને પછી હવે નીકળીએ ઘર તરફ.